નિશ્ચય ટળવામાં તો પોતાની વીકનેસના આધારે પણ ટળે, પોતાની વીકનેસના આધારે પણ ટળી જાય, વીકનેસના આધારે.
હે, પોતાની એને પોતાનો સ્વાર્થ હોય ને પૂરો ન થાય તો ટળી જાય. પોતાનું માન હોય ને ન મળે તો ટળી જાય. પોતે ક્યાંક ધારણા રાખી હોય ને ભગવાન પૂરી ન કરે તો ટળી જાય. અને ક્યારેક એવું કાંઈ ન હોય અને ભગવાન જો વિચિત્ર ચરિત્ર કરે અને તો પણ ઓલું પૂરું શાસ્ત્રનો આધાર લઈને ન કર્યો હોય તો એ ટળી જાય. ભગવાનના ચરિત્ર કરીને ટળી જાય એવું હોય તો એ બને તો છે જ. મહારાજે આંબા શેઠને ટળ્યો મહારાજનો નિશ્ચય, એ આંબા શેઠને કઈ સ્વાર્થ હતો એવું તો નહોતું, અને તોય ટળી ગયો. તે મહારાજના ચરિત્રો જોઈને ટળ્યો. એટલે એ સમજ્યા વિના કે ભગવાન હોય તો આમ કરે કે કેમ. પરીક્ષિતને તો મોતના મુખમાં બેઠો હતો, મોતના મોઢામાં જ બેઠો હતો, અને એને કઈ સ્વાર્થ નહોતો કે ભાઈ હાલો મારો ભગવાને કંઈક એનો પોતાનો સ્વાર્થ હોય ને ભગવાને એનો સ્વાર્થ ટાળી દીધો. જીવા ખાચરને મહારાજને એ કંઈક વાંધો આવ્યો હોય તો એને તો એમાં એનો સ્વાર્થ હતો, એટલે મહારાજ દાદા ખાચરનો પક્ષ વધારે રાખે અને એને માન્યો હોય ગરાહનો સ્વાર્થ છે એ પૂરો સરતો નહોતો, એટલે એને ઓલું થાય. પણ પરીક્ષિત રાજાને તો એવું કંઈ નહોતું, એને ચરિત્ર જોઈને, એટલે એ એક પાસું છે ભગવાનના ચરિત્રોને. એટલે પોતે મનમાં ધારી રાખ્યું હોય કે ભગવાનને આવા જ ચરિત્રો કરાય ને આવા ન કરાય. શાસ્ત્ર એવું નથી કહેતું, પોતાનું મન કહે છે કે ભાઈ આવું ભગવાન હોય તો એને આમ કરવું જોઈએ, સાધુ હોય તો એને આમ કરવું જોઈએ. શાસ્ત્ર શું કે છે એવું એને હોય તો ન થાય. પાર્વતીજીને મનમાં એમ થયું કે ભગવાન હોય તો રોવે શું કરવા, ભગવાન હોય તો રોવે શું કરવા, અને એ ઘરવાળાને માટે શું કરવા રોવે, અને ઘરવાળાને માટે રોતા હોય તો ભગવાન કહેવાય કેમ કહેવાય? એટલે એને એવો સંશય થયો, એટલે એને બીજા ભાવમાં આવવું પડ્યું. પાર્વતીજીને કાંઈ એની તપશ્ચર્યા કેવી, એની નેક ટેક કેવી, એને કઈ ખામી ક્યાં હતી કઈ? એને ભગવાનમાં જોઈને આમ વિકલ્પ થયો કે એટલે પોતામાં ખામી ન હોય તોય ટળી જાય એવું શાસ્ત્રોમાં તો આવું દેખાય છે બધા દાખલા. ગરુડજી હતા તો એને એ તો અનાદિ ભગવાનના પાર્ષદ કહેવાય, નિત્ય પાર્ષદ કહેવાય. હવે એમાં ખામી શું હોય? ભગવાને એને તો મદદ લેવા બોલાવ્યા હતા એને કે આ નાગ પાસથી બંધાઈ ગયા છે, ગરુડજી છોડાવે. તો એ જોઈને એને ડાઉટ થયો લ્યો. એટલે ડાઉટ તો ક્યાં થાય? મારે મારે એક ઠેકાણે કીધું છે ને કે આ જીવને આ જીવ અમાહના ચંદ્રમા જેવો હોય, જ્યારે ભગવાનનો સંબંધ ન થયો હોય, અમાસે તો કંઈ દેખાતો હોય નકરું અંધારું જ છે, હાવ કોઈ એ કચરાની કિંમત ન હોય. અને એમાંથી અને ભગવાનનો નિશ્ચય થાય તો એ બીજના ચંદ્રમાની ઘોડે વધતો જાય, પૂર્ણિમાનો ચંદ્ર પાસે પોગે એવો થાય. પણ જો એમાં ક્યાંક ભગવાનના ચરિત્રોમાં એને ડાઉટ થાય તો વળી પાછો ઘટતો ઘટતો અમાહના ચંદ્રમા જેવો થઈ જાય, કાંઈ હુજે નહીં, ઘોર અંધારો આવી જાય. એટલે પોતાના ડાપણનું હોતે મહારાજ કે માન હોય છે. ભગવાનનો નિશ્ચય થાય એટલે કઈ પોતાનું ડાપણ બધું વ્યુ જાય એવું કઈ ન હોય. આમ શું કરે કરે ભગવાન હોય તો આમ શું કરે કરે, સાધુને આમ ન કરવું જોઈએ ને એવું કહેનારા કેટલા હોય? ઘણા, આખું જગત પોતે શું કરે છે એનું કાંઈ ઠેકાણું નહીં, બીજા શું કરે નામ કરે છે એવું. એટલે એ દોઢ ડાપણ કહેવાય. એટલે દોઢ ડાપણમાંથી જાય સંસારમાં ફગાવાય જાય. એટલે મહારાજે એવું કીધું છે કે અખ્તર ડાયા શબ્દ વાપર્યો છે. અખ્તર ડાયા, જેમાં પોતાનો ખતરો નહીં એટલે અખ્તર કહેવાય. પોતાનો જ ખતરો હોય અખ્તર ડાયા, એને અખ્તર ડાયા કહેવાય. એટલે અખ્તર ડાપણ છે એ પોતાનું થોડું થોડું તો પીડ્યું જ હોય બધાયમાં. કોકમાં બારું બહુ આવે, દોઢ ડાયા, અખ્તર ડાયા અને હારા ડાયા એમ, એટલે આવા બધા હોય.
મોટા ભાગે આ બધાને જેમ ભગવાનના નિશ્ચયમાં એ પડ્યા કે શંકા થઈ, એ બધા કાંઈક સ્વાર્થ, અહમ, મમત્વ ગુણના યોગે કરીને બધા પડ્યા. એવો એમ કે કયો નિશ્ચય છે કે આ ગુણનો ને એનો યોગ થાય તો એ પડે નહીં?
ઓકે, બે ત્રણ જગ્યાએ મહારાજ કીધું છે, ચરિત્રોથી પડે, ભગવાનના ચરિત્રો કરે ને એથી પડે તો એને ભગવાનનું પર સ્વરૂપ અને આ મનુષ્ય સ્વરૂપ એને જાણવામાં એને ખામી છે. બીજું કે શાસ્ત્ર પ્રમાણે નથી કર્યું એને. શાસ્ત્રમાં તો કીધું છે કે ભાઈ ભગવાન છે એ ગમે મનુષ્ય ચરિત્ર કરે હોતે એમ, અને દિવ્ય ચરિત્ર એ કરે, એટલે શાસ્ત્રની મર્યાદામાં રહીને એને નથી કર્યો. અને આ બધું હોય તોય મહારાજ કે નો નિશ્ચય થાય. પ્રથમના સિત્તેરમાં વચનામૃતમાં મહારાજ એમ કે નિત્યાનંદ સ્વામીએ જવાબ દીધો કે સંતનો સમાગમ કરે અને ભગવાનની ભક્તિ કરે તો એને નિશ્ચય થાય એમ. તો મહારાજ કે તોય પછી ન થાય એવું કીધું. જો એને કંઈક સ્વાર્થ હોય, ભગવાન પાસેથી કંઈક આલોકનું લાભ લઈ લેવા માગતા હોય તો એ નિશ્ચય ન થાય. ભજન કરે, સત્સંગ કરે તોય ન થાય. કારણ કે આ લોકના પદાર્થો જેવા છે કે નિશ્ચયને સીધો નિશ્ચયને કાપે, પેલો નિશ્ચયને કાપે. આ લોકનું કઈ પૂરું ન થયું હોય તો નિશ્ચય કપાઈ જાય, પછી બીજું બધું થાય. આ લોક કપાય એ તો વાત જુદી છે, પણ નિશ્ચય કપાઈ જાય. એટલે આ લોકની બધી સ્વાર્થ ને લાલચ છે એ ભગવાન પાસેથી રાખવી એ બહુ ભૂંડી, નિશ્ચય નથી થવા દેતો.